બોટાદના બરવાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આયુષ્માન ભારત, પીએમ સ્વનિધિ, ઉજ્જવલા, અન્નપૂર્ણા યોજના સહિતની યોજનાના લાભાર્થીઓને લાભ એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત નાગરિકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુનો કાર્યક્રમ બંને સાથે છે. આપ અહીં જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં બરવાળાના લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે અને સરકારશ્રીની લગભગ તમામ પ્રકારની યોજનાઓ અહીંયા ઘર આંગણે મળી રહે એના માટે અધિકારીઓ, કર્મચારીઓ પણ સતત હાજરી આપી અને કામ કરી રહ્યા છે.
અમારા ઘરે શૌચાલય નહોતું, તો મોદી સાહેબે શૌચાલયની જાહેરાત પાડી, યોજના બનાવી અને નગરપાલિકામાં ફોર્મ ભર્યું અને મારા ઘરે શૌચાલય બની ગયું છે અને અમે સારી રીતે યુઝ કરીએ છીએ. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
પહેલાં મેં સરકારી દવા ને પ્રાઇવેટ દવા બહુ કરાવી, પણ કંઈ મટ્યો નહીં. પછી કોમલબેન, હું આવતો ને દવા લઈને, તો મને કે તમે આપણને થાકી જઈશો, 2 લાખ રૂપિયા તો તમારે કંઈ થાય છે એવું નથી, એટલે તમે છે ને આ આયુષ્માન કાર્ડ કાઢો. મેં મારી પાસે છે નહીં, તો કોમલબેન કે લાવો હું કઢાવી દઉં. પછી એ ફોર્મ ભર્યું અને કાઢી દીધું, આપી દીધું. અત્યારે બોટાદ ઓપરેશન કરાવ્યું અને મારે બે ઢીસણનું.
ઓપરેશન કરાવ્યું?